આગામી દિવસોમાં બજેટ આવી રહ્યું છે ત્યારે બજારમાં વ્યાપારીઓમાં એક ચર્ચાએ ભારે જોર પકડ્યું છે કે સેક્શન 43BH એમએસએમઈ શું છે તે જાણકારી મેળવવા માટે G24 ન્યૂઝની ટીમ શહેરના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પ્રજ્ઞેશ જગાશેઠ પાસે ગયા હતા, ત્યાં તેમને સચોટ માહિતી આ બાબતની આપી હતી. નમસ્કાર દર્શક મિત્રો, હવે બજેટ નજીક આવી રહ્યું છે, એટલે કે 1 ફેબ્રુઆરીએ બજેટ બહાર પડવાનું છે, ત્યારે આપણે સુરત શહેરના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પ્રજ્ઞેશ જગાશેઠની પાસે છીએ. આપણે એમને મળીશું અને જાણીશું કે 43BH જે સેક્શન છે તે શું છે, તે અંગે તે જાણકારી આપશે. જી, નમસ્કાર.
નમસ્કાર પ્રકાશભાઈ. 43BH અને એમએસએમઈ વિશે ઘણી બધી મૂંઝવણો સુરત શહેરમાં ચાલી રહી છે. ટ્રેડર્સ છે, બિઝનેસમેન છે, પરંતુ એક વસ્તુ ચોક્કસપણે છે કે આ કાયદો કોને લાગે છે, કેમ લાગે છે અને કયા સંજોગોમાં લાગે છે તેના વિશે બહુ બધી મૂંઝવણો છે. તો એના વિશે હું તમારી સાથે ચર્ચા કરીશ. પહેલાં તો એક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે પ્રકાશભાઈ, કે આ કાયદો તમે જેને પેમેન્ટ કરો છો, એટલે તમે જેની પાસેથી માલ ખરીદેલો છે તેને જ લાગે છે. તમે એને પેમેન્ટ કરશો, તમે જેની પાસે માલ ખરીદશો તેને તમે પેમેન્ટ કરશો, અને જેને તમે પેમેન્ટ કરશો તે જો એમએસએમઈમાં રજિસ્ટર્ડ હશે તો ને તો જ આ કાયદો તમને લાગશે. હવે 43BH એમ કહે છે કે તમે કોઈ પણ ખરીદી કરી હોય એમએસએમઈ રજિસ્ટર્ડ વેપારી પાસેથી, મેન્યુફેક્ચરર પાસેથી, તો એનું પેમેન્ટ તમારે અમુક દિવસોમાં કરી દેવું પડશે. જો તમે કોઈ અગ્રીમેન્ટ ના હોય તો 15 દિવસમાં, અને જો અગ્રીમેન્ટ હોય તો મેક્સિમમ 45 દિવસમાં તમારે એ પેમેન્ટ કરી દેવું પડે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે એ પેમેન્ટ કરવું કેમ જરૂરી છે? પેમેન્ટ કરવું એટલે જરૂરી છે કે તમારે એ પરચેસ તરીકે તમારા આવકવેરાનું જ્યારે તમે ઓડિટ રિપોર્ટ બનાવશો ત્યારે પરચેસ તરીકે, ખર્ચ તરીકે તમને બાદ તો જ મળશે જો તમે એનું પેમેન્ટ 15 દિવસ, 45 દિવસ કે વર્ષના અંત સુધીમાં એને કરી દીધું હોય. હું પાછો રિપીટ કરું છું, તમે 1 એપ્રિલ 2023એ 50 લાખ રૂપિયાનો ગુડ્સ લીધો છે અને એનું પેમેન્ટ તમે 31 માર્ચ 2024એ પણ કરો છો તો પણ તમને એ ખર્ચ તરીકે બાદ મળે છે. એક મિસકન્સેપ્શન છે બજારમાં કે તમારે એ પેમેન્ટ જો તમે 45 દિવસ કે 15 દિવસમાં નહીં કર્યું હશે તો તમને ખર્ચ તરીકે બાદ નહીં મળશે. એ વેપારી મિત્રોએ પોતાના મગજમાંથી કાઢી લેવાની જરૂર છે.
તમારે વર્ષ દરમિયાન જો એનું પેમેન્ટ થઈ ગયું હશે, ભલે 15 દિવસ વીતી ગયા હોય, ભલે 45 દિવસ વીતી ગયા હોય, પરંતુ 31 માર્ચ સુધી જો પેમેન્ટ થઈ ગયું હશે તો પછી એ તમને ખર્ચ તરીકે બાદ મળશે, મળશે અને મળશે જ.
ખાસ કરીને પ્રજ્ઞેશભાઈ, આખા વર્ષ માટે આપણે ધંધો કર્યો એને 45 દિવસ પછી જો ચૂકવણી થાય તો?
આખા વર્ષ દરમિયાન બી તમે ગમે તેટલું ખરીદી કરો, 45 દિવસ પછી પણ ચૂકવણી થાય, વર્ષના અંત સુધીમાં ચૂકવણી કરી દેવાની હોય છે. અને વર્ષના અંત સુધીમાં જો તમે ચૂકવણી કરી દેશો તો તમને ખર્ચ તરીકે બાદ મળશે. હવે કોને લાગે છે પ્રકાશભાઈ, એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એમએસએમઈમાં બે પ્રકારના રજિસ્ટ્રેશન હોય છે. એક ટ્રેડર તરીકે રજિસ્ટ્રેશન હોય છે, જેની પાસેથી આપણે ખરીદી કરીએ છીએ તે માલ, અને એક મેન્યુફેક્ચરર તરીકે હોય છે. આ વસ્તુ તો જ લાગશે તમને આ કાયદો જો એ એમએસએમઈમાં રજિસ્ટર્ડ એઝ અ મેન્યુફેક્ચરર હશે. એટલે જેને તમે પેમેન્ટ કરો છો એ માણસ જો એમએસએમઈમાં મેન્યુફેક્ચરર તરીકે રજિસ્ટર્ડ હશે તો ને તો જ આ કાયદો લાગશે. ટ્રેડર તરીકે રજિસ્ટર્ડ હશે તો એ લાગશે નહીં. બીજી મુખ્ય વસ્તુ કે જો એ મેન્યુફેક્ચરર તરીકે પણ જો એ રજિસ્ટર્ડ હશે અને એ જો એનું મેન્યુફેક્ચરર તરીકે એમએસએમઈનું રજિસ્ટ્રેશન કેન્સલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી હશે, એપ્લાય કરી દીધું હશે કેન્સલ કરવા માટે, તો પણ આ કાયદો તમને લાગશે નહીં. ટૂંકમાં ટ્રેડરો પાસે ખરીદી કરવામાં આ કાયદો લાગતો નથી, મેન્યુફેક્ચરર પાસે ખરીદી કરવામાં આ કાયદો લાગે છે, પરંતુ મેન્યુફેક્ચરર પોતાનું જે સર્ટિફિકેટ ઓફ એમએસએમઈ રજિસ્ટ્રેશન છે જો એ સરેન્ડર કરી દીધું હોય તો આ કાયદો લાગતો નથી.
પ્રજ્ઞેશભાઈ, એમએસએમઈની જે નોંધણી એ ફરજિયાત છે કે શું છે?
નહીં, એ ફરજિયાત જરાક પણ નથી. એટલે ફરજિયાત નથી એટલે માટે જ આ ઇમ્પોર્ટન્ટ છે કે વેપારી મિત્રોએ આ જાણવાની બહુ જરૂર છે કે ફરજિયાત નથી અને કરી પણ હશે, કારણ કે એમએસએમઈ કાયદાના ઘણા બધા ફાયદાઓ પણ છે, એને માટે કદાચ કોઈએ કરી હોય તો એ જો કેન્સલેશન પ્રક્રિયા પણ ચાલુ કરી દેશે, એ એપ્લાય કરી દેશે કેન્સલેશન માટે, તો પણ આ એમએસએમઈના 45 દિવસ અને 15 દિવસનો કાયદો એમને લાગશે નહીં.
ચૂકવણીની શરતો 15 દિવસથી વધુ હોય અને 15 દિવસની અંદર વાંધો ઉઠવામાં આવે તો?
જો વાંધો ઉઠાવવામાં આવે, તમારે જો તમે એની અંદર વાંધો ઉઠાવી લો છો જોઈએ, તો પછી એ વાંધો પૂરો થાય ત્યાં સુધીનો તમને ટાઈમ લિમિટ મળે છે. પણ આ બધો જે કોન્ટ્રોવર્સીસ છે, જે નાની નાની કોન્ટ્રોવર્સીસ છે, તેમાં ન પડવા કરતાં એક વસ્તુ છે પ્રકાશભાઈ, આનો મેઇન બેનિફિટ આને બેનિફિશિયલ પ્રોવિઝન કહીએ આપણે. એમએસએમઈ મેન્યુફેક્ચરમાં રજિસ્ટર્ડ કરેલા વેપારી મિત્રોને વહેલું પેમેન્ટ મળે, એ લોકોની સાયકલ વહેલી ફરે, તેને માટે સરકારશ્રીએ લાવવામાં આવેલો આ કાયદો છે. સરકારશ્રીનો હેતુ બહુ ચોખ્ખો છે, બહુ સારો છે કે એમએસએમઈ તો જ ટકી શકશે જો એ લોકોને વહેલું પેમેન્ટ મળશે, એ લોકોની સાયકલો વધશે, એને માટે લાવેલો કાયદો છે. એટલે આ બેનિફિશિયલ પ્રોવિઝન્સ કહેવાય એક દ્રષ્ટિએ. એટલે બેનિફિશિયલ પ્રોવિઝન્સનો બેનિફિટ જો તમે નહીં લેવા માંગતા હોવ તો જબરજસ્તી કોઈ તમને આપવાનું નથી એને.
છેલ્લે શું સંદેશો છે?
સંદેશો એ છે કે જો તમારું જો આખા વર્ષ દરમિયાન તમે ગમે તે પેમેન્ટ કરો છો તે તમને બાદ મળવાનું જ છે. પણ જે વર્ષના અંતમાં સમજો કે તમે જાન્યુઆરીમાં ખરીદી કરી છે કોઈ મેન્યુફેક્ચરર એમએસએમઈ પાસેથી અને એનું પેમેન્ટ તમે એપ્રિલમાં કરો છો, તો પછી એનો ખર્ચ તમને આવતા વર્ષે જે તે વર્ષમાં તમે પેમેન્ટ કર્યું છે તે વર્ષમાં બાદ મળશે. એટલે એવું નથી કે તમને કોઈ લોસ જવાનો છે, પરંતુ એનું પેમેન્ટ તમને નેક્સ્ટ યર બાદ મળશે. એટલે એક જે ગભરાટ ભર્યો જે વાતાવરણ અત્યારે સુરત શહેર અને જે સાઉથ ગુજરાત, કારણ કે સુરત અને સાઉથ ગુજરાતની ધરતી એ સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ અને માઇક્રો ઇન્ડસ્ટ્રીઝની ધરતી છે. આ ધરતી પર બધા જ એમએસએમઈ રજિસ્ટર્ડ હશે કે નાના વેપારીઓ હશે, એ મિત્રો પર જે અત્યારે ચાલી રહ્યું છે તેનો મતલબ એક જ થાય છે કે આપણે આને એકદમ સરકારશ્રીની સાથે રહીને સરકારશ્રીને બેનિફિશિયલ પ્રોવિઝન્સને હેતુ સમજીને આપણે ભય અને ડર ન ફેલાવીએ અને એનું ઇન્ટેન્શન ઓફ this section સમજીએ અને પછી આપણે આગળ વધીએ. કે ઘણા બધાને તો આ લાગતો જ નથી. જ્યારે લાગતો જ નથી આ કાયદો, તો પછી એના વિશે આપણે ભ્રમણ પેદા કરીને આપણે એના પર વધારે પડતું વિશ્લેષણ કરીને એનો કોઈ ફાયદો થવાનો નથી.
મિત્રો, હમણાં જ વાત કરી હતા સુરત શહેરના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પ્રજ્ઞેશ જગાશેઠ. સેક્શન 43BH અને એમએસએમઈ શું છે તે બાબતની તેમને જાણકારી આપી. G24 news channel પર હું પ્રકાશવાળા, સુરત.